સાહેબ, આ ભગવતી કુળદેવી મને ઉત્તર ગુજરાતની ધરતી, સાહેબ, આ ધરતીના ઇતિહાસો મને હાડથી વધારે વાલા છે. દુનિયાના કલાકારો કચ્છ અને સૌરાષ્ટ્રની જ્યારે ક્યાંક ડાયરામાં હું વાત સાંભળું ને ત્યારે મને પણ એ વાતનું ગર્વ થાય કે મારા ઉત્તર ગુજરાતની ધરતીએ કાંઈ વાંજણી નથી સાહેબ. અહીંયા એવા એવા સુરવીરો આ ધરતીમાં. અરે હું વાત કરું કે સૌથી પહેલા આ ભગવતી માતાજીની મેં વંદના કરી, પણ ઉત્તર ગુજરાતની ધરતીમાં સંખલપુરનું પાદર આજ પણ ભગવતી બહુચર બેઠી છે. કદાચ એક વખત તમે દર્શન કરવા જાઓ ને, હું તમને એમ વાત કરું કે દિલ્હીનો બાદશાહ જ્યારે દિલ્હીમાંથી એમ કહેવાય કે કોઈ ડેકારી નામનો અજગર નીકળ્યો હોય, એમ પોતાની સેના લઈ આપણા સનાતન ધર્મના એક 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 મંદિરો તોડતો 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 મંદિરો ભાગતો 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 જ્યારે દિલ્હીનો શહેનશાહ નીકળે, એની મીટ સોમનાથના સામે મંડાણી હોય, પણ એ સોમનાથનું મંદિર તોડવા જાય એની પેલા વચ્ચે રાતવાસો સંખલપુરના અંદર કરે અને એ દિલ્હીનો બાદશાહ સંખલપુરમાં રાતવાસો કરે, પોતાના તંબુ તાણી લે અને એ બાદશાહ પોતાના સેનાપતિને હુકુમ કરે કે મારે કાંઈક પર માટી ખાવી છે, તમે ખાવાનું લેતા આવો. અને એ બાદશાહના સેનાપતિ થોડાક સૈનિકો લઈ અને સૈનિકોની ટુકડી લઈ હાલનું જે ભગવતી બહુચરનું મંદિર છે એ મંદિરના અંદર આવે અને એ ભગવતી બહુચરના મંદિરમાં એક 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 કુકડાઓ રમતા હતા અને દુશ્મનોની નજર કુકડાની માથે પડે અને એ બધા કુકડાઓને પકડવા માટે એ તમામ સૈન્ય છે એ કુકડાની માથે પડે. સાહેબ, તમે વાત સાંભળજો, એકાવન કુકડા રમતા હતા, એમાંથી પચાએ પચા કુકડાને એ દુશ્મનો આવી અને પકડી લે અને એકાવનમો કુકડો એક આંખેથી કાણો અને એક પગેથી લંગડો હતો, એ કુકડાને છોડી મૂકે અને પચાએ પચા કુકડાને લઈ એ બાદશાહની આગળ લઈ જઈને ધરબી દેવામાં આવે. એક મોટા કડાયામાં તેલ લઈ એ તેલના અંદર તળી અને સાહેબ એમ કહેવાય કે એનું ભોજન કરી અને દુષ્ટ યવનો એનું ભોજન કરી લે. પણ હવે વાતના દોરને તમે સાંભળજો, જે એક કુકડો આંખેથી કાણો હતો અને પગેથી લંગડો હતો એ બરાબર રાતના મધ્યરાત્રિના બાર વાગે ઘોર અંધારપટ છવાઈ જાય, તમરા તમ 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 બોલતા થાય. આજ પણ તમે બહુચર માતાના મંદિરમાં જાઓ ને, એક વરખડીનું ઝાડ ઊભું છે જૂનું, અને એ કુકડો એ વરખડીના ઝાડ માથે ચડી અને મંદિરના હામું જોઈ, સાહેબ તમે ને હું જેની પૂજા કરીએ છે ને, કદાચ આજ માણસ બહુ ભણી જાય ને દેવના સામે સવાલ કરે છે. બહુ ભણેલા માણસો મેં કેટલાય જોયા છે કે મંદિરમાં ભગવાન નથી, પણ સાહેબ એક કુકડાએ મધ્યરાત્રિના બાર વાગે એ ભગવતી બહુચરના મંદિરના સામે જોઈ પોતાની આંખમાં દડ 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 આહુડા હાથે એ મંદિરના સામે બાગ પોકારી હતી કે માં, જાગે છે કે હુઈ ગઈ? અરે માં, કાલ હવારના ચોકમાં, જગતના ચોકમાં લોકો મેણા મારશે કે માં મંદિરમાં હુતી તી, દુશ્મનો આવીને એના કુકડાઓને ખાઈ ગયા. માં જ્યારે આટલી બાંગ પોકારી તે હાલનું જે બહુચર માતાનું મંદિર છે ને સાહેબ, એ મંદિરના માથે કાડા ડાડા ડાડા ખટ કરતો એ વીજળીનો ત્રાટકો થાય. તમારી મારી જગદંબા બહુચર એ મંદિરમાંથી બોલી હતી કે કુકડા, તારી માં તો સદેવના માટે જાગે છે, પણ સાંભળી લે કુકડા કે જે દુશ્મનો આ મંદિરના પટાંગણમાં આવીને એક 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 કુકડાને કાપી અને જે ખાઈ ગયા છે, હવે સાંભળી લે, કાલ હવારનો સૂરજ નારાયણ ઉગે એની પેલા જો દુશ્મનોના પેટ ચીરી અને કુકડા બહાર નો કાઢું તો હું બહુચર ના કહેવાઉં છું. આ સત્ય ઘટનાનો પ્રસંગ, એ દુશ્મનોના પેટ ચીરી અને ભગવતી બહુચરે સાહેબ કુકડાને બોલાવ્યા હતા. અરે તમે ને હું જેની પૂજા કરીએ ને છિન્ન મસ્તિકા એટલે ભગવતી જોગણી માતા. અરે કોઈ સધીને પૂજે, કોઈ સિકોતરને પૂજે, કોઈ ચેહરને પૂજે, પણ આ જગદંબાઓ આપણા મનના ધાર્યા કામ કરે કરે ને કરે. એટલા માટે હું સૌથી પહેલા એક નાનકડી વંદના અખિલ બ્રહ્માંડની જનેતાની કરવી છે. કરતા હરતા શ્રી હિતકારી કાલિકા અંજન કુમારી શશી શેખર તિલસર નારી જગત જમા વળજો જળધારી ધવા ધવળગર ધવધુ ધવળા કૃષ્ણા કબજા કૌતરી કવળા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભુબાલા. અને અહીંયા ભેળા વીર વેલુડા મહારાજની હાજરી છે સાહેબ. એમના.